છેલ્લા સત્તાવન વર્ષથી બાળ ગોપાલ મિત્ર મંડળના ગણેશજીને આવકારવા શાંતિનગરના રહેવાસીઓ તૈયાર હોય છે. અહીં દર વર્ષે અલગ અલગ પ્રેરણાદાયી ઇતિહાસ અને સાંપ્રત ઘટનાઓને પ્રસ્તુત કરવામાં આવે છે. આ વર્ષે અહીં ગણેશ પંડાલમાં કોલકાતા મહિલા ડોક્ટર પર થયેલા રેપ તથા બદલાપુર શાળામાં બનેલી નાની બાળકીઓ પર જાતીય સતામણીની ઘટના અને જેનાથી દેશભરમાં આક્રોશ જોવા મળ્યો હતો તે થીમ રજૂ કરીને બેટી બચાવો બેટી પઢાઓનો સંદેશો આપવામાં આવે છે. ભગવાન ગણેશજી આ પ્રકારના વિઘ્નો દૂર કરે તેવી પ્રાર્થના કરતી થીમ પ્રસ્તુત કરવામાં આવી છે.
છેલ્લા સત્તાવન વર્ષથી અમે લોકો ગણપતિ ઉત્સવ મનાવીએ છીએ. મારા મંડળનું નામ છે બાલ ગોપાલ ગણેશ મિત્ર મંડળ, શાંતિનગર, જેકબ સર્કલ, Mumbai અગિયાર. ઓગણીસો ને ત્ર્યાસીની અંદર જ્યારે અમિતાભ બચ્ચનને બ્રીચ કેન્ડી હોસ્પિટલમાં દાખલ કરવામાં હતા, કુલીના શોટમાં એમને ફાઇટ લાગેલી હતી, ત્યારે અહીંયા આખી પૂરી બ્રીચ કેન્ડી હોસ્પિટલ બનાવી હતી અને ગણપતિ બાપા અમિતાભ બચ્ચનને આશીર્વાદ આપે છે એવો એક સીન બનાવ્યો હતો. અને ઓગણીસો ત્રાણુંમાં જ્યારે સંજય દત્ત ટાળામાં આર્થર રોડ જેલમાં હતા ત્યારે એક સીન બનાવ્યો હતો, એટલે લોકોને બહુ પસંદ આવ્યો હતો. ત્યાર પછી હંમેશા અમે લોકો કરંટ ટોપિક પર જ સીન બનાવીએ છીએ. આ વખતે અમે લોકોએ જે કલકત્તાની અંદર મેડિકલ કોલેજમાં જે કાંડ થઈ ગયો એના બારામાં એક સીન બનાવ્યો છે અને બદલાપુરની અંદર જે સ્કૂલમાં બચ્ચા લોકો સાથે જે થઈ ગયું એના બારામાં અમે બતાવ્યું છે અને સ્ત્રીઓ પર કેટલો અત્યાચાર થઈ રહ્યો છે એના બારામાં અમે બતાવ્યું છે. તો લોકો કહે છે કે બેટી બચાવો, પણ બેટીને બચાવશે કોણ?